જે અંગે પીઆઈએમ કે ગુર્જરની સૂચના મુજબ પોલીસ જવાન અલયભાઈ તથા અન્યએ પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા કુણાલ ગણપતિભાઈ કામલે તેમજ હેતરાજ કલ્યાણસિંહ બારીયા મળ્યા આવ્યા હતા પોલીસે તેઓની પાસેથી બે કિલો ગાંજો કિંમત રૂપિયા વીસ હજારનો કબજે કર્યો હતો પોલીસે તેઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે મહિનાથી ગાંજાનો ધંધો કરીએ છીએ ગાંજાનો જથ્થો મધ્યપ્રદેશથી લાવું છું પોલીસે મોપેડ મોબાઈલ રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા ત્રેસઠ હજાર બસો ત્રીસનો મુદ્દા માલ કબજ કરે અટલાદરા પોલીસને માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું સૂતક વેચાણ કરે છે એવી વાતની આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કુણાલ અને હેતરાદ બે નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું સૂતક વેચાણ કરતાં મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડી એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવેલ છે મુંદામાલ જે છે વીસ હજારનો જે ગાંજો છે બે કિલો એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપીનો કોઈ વ્યક્તિ છે એને મોબાઈલ નંબર આપ્યો છે એણે ફોન ઉપર એમને આ વાત થઈ અને એને આ ગાંજો આપેલ છે

ના એવું કોઈ ધ્યાને આવેલ નથી એ બાબતે હાલમાં તપાસ ચાલે છે અમને લોકો હતા હા એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ વિનોદપૂર્વક તપાસ ચાલુ છે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયા છે અત્યારે એ બાબતે હાલમાં એમની પૂછપરછ ચાલુ જ છે કોઈને કોઈને આપવા જવાના હતા એવું કોઈ નામ કુદર્યું હતું નહીં હા એ બાબતે તપાસ ચાલુ જ છે એમની પૂછપરછ ચાલુ છે જ છે આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસ વાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરવું છે એવું કેવું છે ઘરે બેઠા તો લાવ્યા હતા ક્યાં આપવાના હતા અને કઈ રીતે છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ બંને લાગે એવું કે કોલેજ કેમ્પસની આજુબાજુ કંઈકને સફાઈ કરતા એવું જાણવા મળી છે હાલ સુધીની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ નથી પરંતુ એની તપાસ હાલમાં વિગતે પૂછપરછ ચાલુ છે